બધા મિત્રોને મારા રામ રામ, નમસ્કાર. મિત્રો, આજની વાત કરીએ તો આજે હું તમારા માટે કુલ દસ ભેંસો વેચવા માટે લઈને આવી ગયો છું. અને મિત્રો, વિડીયોની અંદર તમને સરનામા સાથે બધી જ માહિતી આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોજો. અને ખાસ કરીને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો રોજે રોજ આવા ગાય ભેંસ લે વેચના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. અને મિત્રો, ખાસ કરીને તમને જણાવું કે આપણી યુટ્યુબ ચેનલની અંદર જો તમારે તમારા ગાય ભેંસની જાહેરાત કરાવવી હોય તો અહીંયા આપેલ માહિતી આપણી યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર મારફતે મને મોકલાવી આપવી. વધારે પડતો મિત્રો સમય ન લેતા હું આ વિડીયોની શરૂઆત કરું.
અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો નંબર એક ઉપર આ ભેંસ છે. હાલમાં આ ભેંસને વેચવાની છે. તાજી અને લાઈવ વિયાણ તમે જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પણ સારી છે. અને ટાઈમના દૂધની વાત કરીએ તો ટાઈમનું છ લીટર જેટલું દૂધ કરે છે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. વેતર છે મિત્રો બીજું. અને સરનામાની વાત કરીએ તો તાલુકો છે તળાજા અને જિલ્લો છે ભાવનગર. વધારે પડતી માહિતી માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો બીજા નંબરની વાત કરીએ તો બીજા નંબર ઉપર આ ભેંસને વેચવાની છે. મિત્રો, દિવસનું બાર લીટર દૂધ કરે છે, એટલે કે સરેરાશ ટાઈમનું છ લીટર અને સરેરાશ આખા દિવસનું બાર લીટર દૂધ થાય છે. હાલમાં આ ચોથું વેતર છે અને દસ દિવસની અંદર આ ભેંસ વિવાઈ જશે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો. સરનામાની વાત કરીએ તો જિલ્લો છે બનાસકાંઠા અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી મિત્રો આપણે ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબર ઉપર તમે જે આ ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી પણ જોઈ શકો છો, એકદમ સરસ મજાની ભેંસ છે. ત્રણથી ચાર દિવસમાં આ ભેંસ વિવાઈ જશે. હાલમાં આ ત્રીજું વેતર છે મિત્રો અને નવથી દસ લીટર દૂધ આ ભેંસ વિયાયા પછી કરશે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. ભેંસને તમે પૂરી જોઈ શકો છો અને હું તમને સરનામું જણાવી દઉં. જિલ્લો છે અમરેલી અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર ચારની વાત કરીએ તો નંબર ચાર ઉપર આ ભેંસને વેચવાની છે. દસ દિવસની હાલમાં કાચી છે અને બીજું વેતર છે. સરનામાની વાત કરીએ તો તાલુકો છે સાવરકુંડલા અને જિલ્લો છે અમરેલી. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો. અત્યારે મિત્રો નંબર પાંચ ઉપર તમે જોઈ શકો છો આ ભેંસને વેચવાની છે. વિવાહે મિત્રો છ દિવસ થયા છે. ઊંચાઈ, લંબાઈ અને હાઇટ બોડીવાળી મિત્રો ભેંસ છે. હાજર દૂધની વાત કરીએ તો પાંચ લીટર દૂધ હાજર છે. સરસ મજાની ભેંસ છે. જો કોઈ ભાઈને લેવું હોય તો સરનામું જણાવી દઉં. જિલ્લો છે બનાસકાંઠા અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી મિત્રો નંબર છની વાત કરીએ તો નંબર છ ઉપર આ ભેંસને વેચવાની છે.
ત્રીજું વેતર છે મિત્રો અને બેથી ત્રણ દિવસને વિયાણેલ છે. સાથે મિત્રો પાડી તમે જોઈ શકો છો, સરસ અને સારી ક્વોલિટીની મિત્રો ભેંસ છે. બીજી હું ભેંસો આગળ બતાવું તે પહેલાં એક રિક્વેસ્ટ છે મિત્રો કે તમે આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો. હાલ મિત્રો આ ભેંસને તમે જોઈ શકો છો, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ સરસ મજાની ભેંસ છે. ત્રીજું વેતર છે અને બેથી ત્રણ દિવસને વિયાણેલ છે. સાથે પાડી છે મિત્રો, એકદમ સરસ મજાની ભેંસ છે. અને સરનામાની વાત કરીએ તો તાલુકો, સોરી મિત્રો, જિલ્લો છે બનાસકાંઠા અને વધારે પડતી માહિતી પૂછવા માટે તમે ડાયરેક્ટલી પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો નંબર સાતની વાત કરીએ તો પહેલું વેતર વિયાણેલ બે દિવસ થયા છે અને આ ભેંસને વેચવાની છે. સાથે મિત્રો પાડી છે, ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડીવાળી ભેંસ છે મિત્રો, જોઈ શકો છો, એકદમ સરસ મજાની છે. જો કોઈ ભાઈને પસંદ આવતી હોય, લેવું હોય તો સરનામાની વાત કરીએ, જિલ્લો છે બનાસકાંઠા, લાઈવ વિયાણ જોઈ શકો છો, સરસ મજાની ભેંસ છે. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો સંપર્ક કરી શકો છો, મોબાઈલ નંબર આપી દીધેલ છે.
હવે મિત્રો નંબર આઠની વાત કરીએ તો નંબર આઠ ઉપર આ ભેંસને વેચવાની છે. મિત્રો આ ભેંસની માહિતીની વાત કરીએ તો આગલા વેતરમાં નવ લીટર દૂધ હતું અને અત્યારે એક મહિનાની કાચી છે અને ત્રીજા વેતરની અંદર છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી અને સરસ મજાની એવી આ ભેંસ તમને બનાસકાંઠા જિલ્લાની અંદર જોવા મળશે. અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો.
હવે મિત્રો નંબર નવની વાત કરીએ તો નંબર નવ ઉપર મિત્રો આ ભેંસને વેચવાની છે. સરસ મજાની ઊંચાઈ, લંબાઈ અને હાઇટ બોડીવાળી ભેંસ છે. વિડીયોના માધ્યમથી હું તમને ભેંસ પૂરી બતાવી રહ્યો છું. જો કોઈ ભાઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો હું સરનામું જણાવી દઉં. જિલ્લો છે મિત્રો પાટણ. વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો. સરસ મજાની ભેંસ છે મિત્રો. ત્યારબાદ મિત્રો દસમા નંબરની વાત કરીએ તો નંબર દસ ઉપર આ ભેંસને વેચવાની છે. ભેંસ તમને મિત્રો ક્યાં જોવા મળશે તો કે જિલ્લો છે અમરેલી અને વધારે પડતી માહિતી પૂછવા માટે પશુપાલક મિત્રનો સંપર્ક કરી લેવો. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા આપી દઉં છું, તો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. અને હવે મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્રો સુધી દરેક ગ્રુપોમાં શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું કોઈ પણ ગાય ભેંસ વેચવા માટે લાવું તો વિડીયો તમને સૌથી પહેલાં મળે.